રાધનપુર શહેરમાં ભૂગર્ભ ગટરમાં એજન્સી દ્વારા વિકાસના કામોમાં લાખોનો ચૂનો લગાવ્યા હોવાનો આક્ષેપ. સરકારના કરોડોનું નુકસાન કરાવતી એજન્સી સામે યોગ્ય તપાસ કરાવી કાર્યવાહી કરવા સીએમને પત્ર લખી કરી રજૂઆત. પાટણ જિલ્લાના રાધનપુર શહેરમાં હાલમાં સ્વર્ણિમ જયંતિ મુખ્યમંત્રી શહેરી વિકાસ યોજના અંતર્ગત રાધનપુર શહેરના અલગ અલગ વિસ્તારોમાં ગંદા પાણી નિકાલ માટે ભૂગર્ભ ગટર નાખવા માટે જય વરુડી ઇન્ફકોન પ્રાઇવેટ લિમિટેડ નામની એજન્સીને કામગીરી આપવામાં આવે છે, જેમાં તાજેતરમાં સરકારશ્રી દ્વારા લાખો રૂપિયાના ખર્ચે શાંતિકુંજ સોસાયટી અને વાલ્મીકી વાસ સહિત અનેક વિસ્તારોમાં બનાવવામાં આવે આરસીસી રોડ વચ્ચેથી તોડી ભૂગર્ભ ગટર નાખવાની કામગીરી કરવામાં આવી રહી છે અને ભૂગર્ભ ગટરની કામગીરીમાં પણ એજન્સી દ્વારા ગેરરીતે આચરી ટેન્ડરના નિયમો વિરુદ્ધ કામગીરી કરી ભ્રષ્ટાચાર આચરી સરકારશ્રીને લાખો કરોડો રૂપિયા પહોંચાડી એજન્સી સામે યોગ્ય તપાસ કરાવીને યોગ્ય કાર્યવાહી કરવામાં આવે તેવી રજૂઆત વિક્રમભાઈ માધાભાઈ ઠાકોર, સોમી ઇન્ચાર્જ, પાટણ દ્વારા મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલને કરવામાં આવી. A G P news India.
આ રાધનપુર શહેરમાં હાલમાં સ્વર્ણિમ જયંતિ મુખ્યમંત્રી શહેરી વિકાસ યોજના અંતર્ગત શહેરના અલગ અલગ વિસ્તારોમાં ગંદા પાણીના નિકાલ માટે ભૂગર્ભ ગટરની કામગીરી અ, માટે જય વરુડી ઇન્ફો પ્રાઇવેટ લિમિટેડ એજન્સીને કામગીરી આપવામાં આપવામાં આવેલ છે, જે એજન્સી દ્વારા કામગીરીમાં ગેરરીતિ આચરી ભ્રષ્ટાચાર કરવામાં આવેલ છે. તેમજ એજન્સી દ્વારા જે તાજેતરમાં રોડ બનાવેલા આવે બનાવવામાં આવેલ છે પાલિકા દ્વારા, તે રોડ પર એજન્સીના અ, કોન્ટ્રાક્ટર દ્વારા નવીન બનાવેલ રોડ પણ તાજેતરમાં તોડી અને ભૂગર્ભ ગટરની કામગીરી નાખવાની કા- અ, કામગીરી કરવામાં આવી રહેલ છે. તે કામગીરીમાં ક્યાંક ને ક્યાંક અ, ભ્રષ્ટાચાર દેખીતી રીતે દેખાઈ આવે છે અને કામગીરીમાં મોટા પાયે ભ્રષ્ટાચાર થઈ રહ્યો હોય એ પ્રકારના દ્રશ્યો છે. એજન્સી દ્વારા જે પણ કામગીરી ભૂગર્ભ ગટરની કરવામાં આવી રહી છે તે કામગીરી પણ અ, નિયમ મુજબ ના થઈ રહી હોય એ પ્રકારનું હાલ સ્થળ ઉપર જોવા મળી રહ્યું છે. અ, Vikrambhai Thakor, social media incharge, Kisan Morcha, Patan જિલ્લા બીજેપી.